હું doctor Maulik Pansuriya, radiation oncologist, full time H C G હોસ્પિટલમાં છેલ્લા છ મહિનાથી કાર્યરત છું. એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં છેલ્લા બે હજાર અઢારથી જે રેડિયેશનની સારવાર આપવામાં આવે છે, એમાં છેલ્લા ત્રણ મહિનાથી જે રેડિયેશનની સૌથી લેટેસ્ટ ટેકનિક ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત ઘણા દર્દીઓની સારવાર થઈ ચૂકેલી છે. અને સૌથી મોટો ફાયદો આઈજીઆરટી માને ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનો એ છે કે રેડિયેશન અને શેકથી થતી જેટલી પણ આડઅસરો છે એને ઘણા પ્રમાણમાં ઓછી કરી શકાય અને દર્દીના જે કેન્સરના જે આઉટકમ જેને કહેવાય એને બેટર કરી શકાય.
હું ડૉક્ટર મનન વાઘેલા, H C G hospital Bhavnagar ખાતે કિમોથેરાપીના નેશનલ ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. અહીં એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં કિમોથેરાપીની અત્યાર સુધીની દરેક લેટેસ્ટ સારવારો, જેમ કે ઇમ્યુનોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી અને કિમોથેરાપી દિન પ્રતિદિન દર્દીઓને અમે આપતા હોઈએ છીએ. અને ભાવનગરની જનતાને અત્યાર સુધીમાં કેન્સરની જે જે લેટેસ્ટ સારવાર છે એ બધી જ સારવારો અહીં એચસીજી હોસ્પિટલ ખાતે પ્રોવાઈડ કરવામાં આવે છે. તો દર્દીઓને એ સારવારનો લાભ લેવા માટે જરૂર સૂચન છે. અને અમારી હોસ્પિટલમાં વી કન્ડક્ટ ટ્યુમર બોર્ડ, કે જેમાં કિમોથેરાપી, રેડિયોથેરાપી અને કેન્સરના ઓપરેશનના ડૉક્ટર, ત્રણેય ડૉક્ટરો ભેગા મળી અને કેન્સરની દરેક દર્દીના કેસ ડિસ્કસ કરી અને દર્દી માટેની જે બેસ્ટ સારવાર હોય એ અમે ઓફર કરતા હોઈએ છીએ.